રાજકારણની બીજેપી સરકારની છે ને આમાં ચાલ જ છે, બીજું કઈ કહેવામાં નહીં આવતું.
કેવી ચાલ હોય?
આ અહીંયા બધું પચાવવા પાડે છે બધી જગ્યા બીજેપી સરકાર.
આ બધી જગ્યા બીજેપી વેચી મારશે.
હા, અને ખાલી કહે છે કે તમારો વિકાસ કરી આપશું, મારો વિકાસ કઈ નથી કરવાની, ખાલી આ બધી ચાલ છે અને જમીન વેચી નાખશે હવે.
ઇન્દિરા ગાંધીએ તો ઇન્દિરા વિકાસ એને બનાવી અને ઝુંપડપટ્ટી પાડી અને જોયા હોય એને મકાન આપ્યા છે આજથી ચાલીસ વર્ષ પહેલા. અને આને તો કોઈને મકાન આપ્યા નથી અને અમને રોડ ઉપર લાવી દીધા. બધા ભાર ખાયા ભેગા થયા ઘરનું, પણ હરામના રૂપિયા લઈને ખાઈશો ને તમારા દીકરા ગાંડા જ પેદા થાય છે ને ગાંડા જ રહેશે અને એક્સિડન્ટ થાય છે.
અહીંયા સિત્તેર વર્ષથી મારા ફાધર, મારા સસરા બધા અહીંયા જ રહેતા હતા. હવે અમને ઘર બાર વગરના કર્યા છે. મારા છોકરા નાના નાના, મારો ઘરવાળો પેરાલિસિસ વાળો છે સાહેબ. હું બધાને લઈને ક્યાં જાઉં? કોઈ આશરો છે નહીં સાહેબ. અમને રોડ ઉપર રખડતા કરી દીધા. અમે સરકારને એક જ માંગણી કરી, અમને ઘરના સામે ઘર આપો. મારા ઘરવાળાઓને હું લઈને ક્યાં જઈશ? નાના નાના છોકરા, ભણતર બગડે છે મારા છોકરાઓનું.
કહેવાનું છે તમારું?
વિનાશ જ થાય છે બધી જગ્યાએ, કોઈ વિકાસ ક્યાં નહીં થતો. બે હજાર પચીસ છે ને ત્યાં બધી વસ્તુ અત્યારે ખરાબ જ થાય છે. કોઈ કોઈના માટે સારું નહીં વિચારતું. નહીં આ મુખ્યમંત્રી છે મોદી, એ પણ કોઈનું સારું નથી વિચારતો.
આવી રીતે પચાસ સાઠ વર્ષથી રહેવી છે અને અમને કાંટા અમારે અવતારે અમારા હાથ પગ રહી ગયા છે, અમારે કામ થતું નથી. કામ કરીને અમે આટલું વસાયું, અમારું બધું કાઢી નાખ્યું પાણીમાં. તો અમને ગમે ના ઘર હારે ઘર દો અમને મકાન, બીજું અમે કાંઈ સરકારને નથી કહેતા.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. Ahmedabad માં સૌથી મોટું જ્યારે ડિમોલેશન કરવામાં આવ્યું હતું એ ચંડોળા તળાવમાં કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આજે ચંડોળા તળાવની બાજુમાં આવેલા ઈશનપુર તળાવની આજુબાજુમાં વર્ષોથી વસાવટ કરી રહ્યા હતા તેમનું આજે ડિમોલેશન કરવામાં આવ્યું. અંદાજિત અહીંયા નવસોથી હજાર મકાનોને પાડી દેવામાં આવ્યા છે અને આ લોકો વર્ષોથી અહીંયા રહેતા હતા અને અત્યારે હાલમાં તમામ લોકોના આક્ષેપ પણ એવા છે કે સરકાર અમને કોઈ પણ જાતની સુવિધા આપ્યા વગર આ મકાનો અમારા ડિમોલેશન કરી આપવા કરી નાખ્યા છે. અત્યારે અમારા બાળકોનું ભણતર બગડશે અને તમામ આક્ષેપો છે. તો અત્યારે હાલમાં એક અહીંના સ્થાનિક જે જોડાય છે એમની સાથે અમે વાતચીત કરીશું કે શું એમને કેટલા વર્ષથી અહીંયા રહેતા હતા અને શું છે, કેટલા વર્ષથી, આપનું નામ અને પરિચય?
મારું નામ હર્ષ સોલંકી છે. હું અહીંયા છેલ્લા મારા ટોટલ અઠ્યાવીસ વર્ષ થયા છે અને મમ્મી પપ્પા લોકો અહીંયા ટોટલ પચાસ સાઠ વર્ષ એમને લોકો અહીંયા થયા છે.
હમ
મારા અઠ્યાવીસ વર્ષ થયા, મારું બચપન અહીંથી ગયું છે, બરાબર. તમારા મમ્મી પપ્પાના એમના સાઠ જેવું થયું હશે, એટલે અમે સાઠ વર્ષ થયા વસવાટ કરીએ છીએ. ગ્રામ પંચાયતની જ્યાં પહોંચ આવતી હતી ત્યાર ત્યારથી અમે અત્યારે અહીંયા રહીએ છીએ. પછી ટેક્સ બિલ આવ્યું, પછી બધું આવ્યું, બરાબર. ત્યારથી અમે ટેક્સ બિલ બી ભરીએ છીએ બધું આ તે. અને પ્લસ કે અમારા છોકરાઓના ભણતર, અમારી જે નોકરી, આ તે બધું અત્યારે અમારે બધું રખડી પડ્યું છે. અને એકવીસ દિવસની નોટિસ આપી કે એમના એકવીસ દિવસ અંદર તમે તમારું ઘર ખાલી કરી દો, આ કરી દો, તે કરી દો, બરાબર. એકવીસ દિવસ અમે ક્યાં વસવાટ કરીએ સાહેબ? કેમ કે કોઈ જગ્યાએ ઘર જિંદગી ખાલી મળતા નથી, એના કોઈ ભાડે આપતું નથી. આપે છે તો બધા દલાલી આ તે બધું, એમાં પૈસા ડબલ કહે છે. જે મકાનના અત્યારે પચીસો ત્રણ હજાર ભાવની હતો, અત્યારે દસ દસ બાર બાર હજાર રૂપિયા ઓન બોલાય છે. અમારા બધાને અહીંયા નોર્મલ મીડિયમ ક્લાસના લોકો રહે છે, એ લોકો છે ને સાત આઠ હજાર રૂપિયા પગાર હોય મહિને, તો એ લોકો બાર બાર તેર હજાર ભાડું ક્યાંથી સાહેબ ભરે? તમે એમાં હવે એ અમને કહો, ચલો એ બી કોકને આગા પાછા કરીને અમે ભાડું બી ભરી દઈએ, તો પછી અમારું ખાવાનું શું, અમારું લાઇટ બિલ શું, અમારા છોકરાના ભણતરની ફી શું, અમારું શું, એ અમારે બધું ક્યાં જવાનું સાહેબ?
અચ્છા, તમે આટલા વર્ષથી અહીંયા રહી રહ્યા છો, તમારું એવું કેવું છે કે સાહીઠ વર્ષથી તમારી પેઢીઓ અહીંયાની બે ત્રણ પેઢીઓ નીકળી ગઈ ચૂકેલી છે, તો સરકારની ગાઈડલાઈન છે કે બે હજાર દસના પહેલાના કોઈ ડોક્યુમેન્ટ તો તેમને આવાસ યોજનામાં મકાન પણ ફાળવવામાં, તો તમે એ આવાસ યોજનાના ફોર્મ ભર્યા હતા અને કેટલા લોકો એમાં ફોર્મ ભર્યા હતા?
આ યોજના કે મકાન ફોર્મ ભર્યા નથી. અહીંયા અમને એ કીધું કે તમારા ફોર્મ ભરી દો, જે જે તમારા જે પુરાવા હોય એનાથી તમે રહેતા હોય, જે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, જે બી ટેક્સ બિલ, આ તેના પછી ફોર્મ કરીને અમને ફોર્મ ભરી આપ્યા. અમે ફોર્મ ભર્યા છે અને અમને સિક્કો મારીને આપ્યો છે કે તમને અહીંયા મકાન મળશે, પણ ક્યારે મળશે કે કેટલો ટાઈમ થશે એ હજુ અમને કંઈ ફાળવામાં કે નક્કી કર્યું અમને નથી. હજુ અમને ખાલી સરકારે વચ્ચે અટકાઈ રાખ્યા છે કે મળશે કે નહીં મળે એની વચ્ચેની વાત છે.
આ તમને ખાલી એકવીસ દિવસની મુદ્દત આપવામાં આવી હતી કે એની પહેલા પણ તમને નોટિસ આપવામાં આવી હતી ખરી?
અમને બે નોટિસ ટોટલ મળી છે. પેલા દિવાળી પહેલા મળી હતી, એની પછી અમને દિવાળી પછી કે તમારા તહેવારો બધા પતાવી લો, હા તહેવાર બેવાર પતાવી દો, પછી તમારું બીજી નોટિસ અમને તહેવાર પછી મળી. એને એમને અમને એકવીસ દિવસ આપ્યા.
અચ્છા, અત્યારે એસઆઈઆરનો જે કાયદો પણ લાગુ કરવામાં આવ્યો છે અને જે આ ચાર તારીખની મુદ્દત આપવામાં આવી છે ચાર ડિસેમ્બરમાં, તો એસઆઈઆરની પ્રક્રિયા પણ અત્યારે ક્યાંય ને ક્યાંય અટકી ગઈ હશે કે એની બી ફોર્મ ભરવાના બાકી છે અને એ ડોક્યુમેન્ટ અને એ પુરાવા તમારા આજ મકાન ઉપર આવ્યા હતા?
અમારા બધાના ફોર્મ ભરેલા છે. હવે એમના ચલો અમે બધાના ફોર્મ ભરી બી લીધા, પછી અમારા ડોક્યુમેન્ટ અમને ક્યાં રીતે મળશે? અમે તો અત્યારથી નીકળી ગયા છીએ, અમે અમારો વસવાટ છોડી દીધો છે, તો અમારા બધાનો પાન કાર્ડનું, ચૂંટણી કાર્ડનું, ઇલેક્શનનું શું થશે? સરકારને મતનું આવી ગયું તો મત તો સમજ્યા
તો અત્યારે એસઆઈની પ્રક્રિયા પણ બાકી છે, તમારે જો ફોર્મ ભરવાના હતા ભરી દીધા પણ હજુ જમા નથી કરાવ્યો એવું?
જમા ક્યાંથી સર કરાય? એમને ફોર્મ ભરીને લઈ ગયા છે, જમા તો થઈ ગયા જ હશે, પણ અમારે આપશે અમને અમારા અમારા ડોક્યુમેન્ટ અમારા ડોક્યુમેન્ટ ક્યાંથી અમને મળશે?
અમે તો ના આપીએ તો અમને નસ્કલવાદીમાં ગણી લે ને પછી, સમજો, ચૂંટણી કાર્ડનો મત ના આપે તો અમને નસ્કલવાદીમાં ગણી લે. ગેરકાયદેસર અમે રહેતા હતા, આ તે એ બધું અમને કહી દે. આ મારા મમ્મી પપ્પા ઓછામાં ઓછું સાઠથી પચાસ વર્ષથી રહ્યા છે, બરાબર. એના પછી અમે આવ્યા એટલે મારા અઠ્યાવીસ વર્ષ થયા, બરાબર. અઠ્યાવીસ વર્ષની અંદર ઘણું બધું બદલાયું, પણ એવું ના હોવું જોઈએ કે સરકારને બી થોડું સમજવું કે આટલા ટાઈમથી રહેતા હોય તો આ ગેરકાયદેસર ના કહેવાય, આ કાયદેસર જ કહેવાય. હવે તમને આટલા ટાઈમથી તમને આમનો વિકાસ ના દેખાયો, હવે તમને આનો વિકાસ દેખાયો.
ક્યાંય ને ક્યાંય રાજકારણ હોય એવું લાગી રહ્યું છે આમાં.
આમાં બધા ફૂટેલા હોય એવું છે, સમજો. આટલા આટલા ટાઈમથી એમને ના દેખાયું.
બધા એટલે કોણ હોય?
બધામાં તો જાહેરમાં તો હું કંઈ ના કહી શકું.
હા, એટલે ગવર્મેન્ટ સર્વન્ટ બધા ટોટલ આવી ગયા.
આવી જશે સર, સમજી લો સર તમે, એમાં કંઈક કહેવાની વાત ના હોય.
જો અત્યારે હાલમાં મારા બે અહીંયા એક બેન પણ જોડાય છે, જો એમની હાથમાં ઘર વખરીનો સામાન પણ જે અત્યારે છે, તો એમની સાથે પણ વાતચીત કરી છું. અત્યારે હાલમાં જો કે બાળકો માટે લગભગ જમવાનું કંઈક લઈને આયા લાગે છે, કેમ કે સવારનું ડિમોલેશન ચાલુ તો કંઈ રાંધ્યું પણ નહીં હોય ઘરમાં. તો અત્યારે હાલમાં એમની સાથે પણ અમે વાત. શું કહેશો બેન, આપનું નામ અને પરિચય અને કેટલા વર્ષથી અહીંયા રહેતા હતા?
મારું નામ ભારતીબેન.
હા
મારા બેતાલીસ વર્ષ થયા છે અહીંયા. આમ અમે પચાસ વર્ષથી અહીંયા રહેતા હતા, પચાસથી સાઠ વર્ષ.
હા હા બરાબર
અત્યારે મારી છોકરીની પંદર તારીખે એક્ઝામ છે જીએમએમની ફાઇનલ, ત્રીજા વર્ષની.
બરાબર, ત્રીજા વર્ષ,
અને હવે અત્યારે મારી છોકરીને વાંચવાનું છે તો શું કરવાનું અમારે?
બરાબર.
ભાડે રૂમય નહીં મળતા. સાત સાત હજાર રૂપિયા ભાડું કહે છે, તમે એક્સ્ટ્રા એક ભાડું આપો. અમારી પાસે પૈસા બી હોવા જોઈએ ને.
હા, આવાસ યોજનાના ફોર્મ ભર્યા હતા તમે? એટલે એટલે આ સરકાર દ્વારા આ સ્કીમ બહાર કાઢવામાં આવી હતી એ સમયે તમને નથી ખબર કે આ મકાનો ડિમોલેશન થવાના, આપણે આવાસ યોજનામાં ફોર્મ ભરીએ, એવું કંઈ તમને જાણ જ નથી એનું આવાસ યોજનાનું?
ના, નથી ભર્યા અમે લોકોએ. અમને એવું કઈ કીધું જ નથી ને. ના, એવું અમને કઈ કીધું જ નથી. કીધું આવાસ યોજનાના ફોર્મ પર એ આવાસ યોજનાના ફોર્મ નથી ભર્યા અમે.
આવાસ યોજનાના ક્યાં ભર્યા છે?
જે આ ટેકરાઓ પાડે છે ને એના ફોર્મ અમારા પાસેથી લઈ ગયા, ડોક્યુમેન્ટ અમારા પાસેથી લઈ ગયા છે.
ખાલી નોટિસ આવી છે, ફોર્મ નથી ભર્યા.
બીજું કશું.
શેના ડોક્યુમેન્ટ કોણ લઈ ગયું?
આ બધા કલેક્ટરો,
બરાબર, શાના ડોક્યુમેન્ટ લઈ ગયા છે?
આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી card, light bill, tax bill, તમને મકાન આપશું એમ.
શા માટે લઈ ગયા છે? એ પોતે અહીંયા આવીને જાતે લઈ ગયા પણ ફોર્મ નહીં નથી ભરાવ્યા?
હા, બધા લઈ ગયા. ના, ફોર્મ નથી ભર્યા.
એ કયા અધિકાર અધિકારીઓ હતા, એમનું નામ કોઈને ખબર છે? અને કેટલા સમય પહેલા લઈ ગયા હતા?
રામબાગ, રામ પાણી ટાંકીમાં જ, અમારા કોર્પોરેટરની ટાંકી ત્યાં જ સેન્ટરમાં.
અહીંયા જે કોર્પોરેશનની જે ટાંકી છે ત્યાં જ?
હા, ત્યાં જ.
હા, કોણે લઈ ગયું હતું એમનું નામ કોઈને ખબર છે તમને?
એ બધા જે જે અમારા પાસે આ દેવા આવ્યા હતા ને કે તમારે પાડવાનું નોટિસ, એ જ અમારા પાસેથી લઈ ગયા બધા પૂર અધિકારી.
એટલે જે નોટિસો આપી ગયા હતા એ ડોક્યુમેન્ટ લઈ ગયા હતા.
હા, એ લોકોએ કીધું કે તમે ફોર્મ ભરીને ટાંકીમાં આપી દો,
પછી શું કીધું તું? મકાન આપવાના છે, મકાન
તમને આપશું મકાન એમ.
એમ તો મીડિયા
હા,
આપીશું એમ પણ આપ્યા.
વાળા સામે બોલ્યા છે, પીએસઆઈ
એની પછી તમે કોઈ અપડેટ લીધી ખરી? તમે અધિકારીને મળ્યા ખરી એની પછી
ના,
પીએસઆઈ પોતે બોલ્યા છે કે
કે ભાઈ અમારા ફોર્મ લઈ ગયા હતા તો એનું શું થયું, એવું કઈ
કશું કાંઈ જવાબ દેતા નથી અમને હવે.
નથી દેતા જવાબ?
ના.
હવે મકાન પાડી દીધા ને હવે.
જો અત્યારે અહીંયા જે મહિલાઓ છે એમના તો એવા આક્ષેપો છે, જે અધિકારીઓ અમને આ નોટિસો આપી ગયા હતા તે અધિકારીઓ અમારી પાસેથી આવાસ યોજનાના ફોર્મ ભરાવવા માટે ડોક્યુમેન્ટ લઈ ગયા હતા તેવા અહીંના મહિલાઓના આક્ષેપો છે, પણ હજુ સુધી એની કોઈ પ્રક્રિયા કરવામાં નથી આવી. અત્યારે બીજા પણ અહીં મહિલા જોડે છે, એમની સાથે પણ શું કહેશો બેન, આપનું નામ અને પરિચય અને અહીંયા કેટલા વર્ષથી રહી રહ્યા?
હું હું સિત્તેર વર્ષથી અહીં રહું છું. મારું નામ ભાનુબેન છે, ભાનુબેન મુકેશભાઈ બથવાર. હું અહીં સિત્તેર વર્ષથી મારા સસરાની લોકો રહેતા હતા. સાહેબ, જો આ હા
ઘણા વર્ષોથી આ જ્યારે પહેલી નોટિસ આવી ને, અઠવાડિયામાં બે નોટિસો આવી છે. આ નોટિસ આવતા મારા ઘરવાળાને ને હુમલો આવ્યો તો મારા ઘરવાળા મરી ગયા. મારો ઘરવાળો અત્યારે મારા ત્રણ આવડા આવડા અટ હજી દસ દાડા જેવું, પંદર દિવસ થયા છે.
કેટલા વર્ષ થયા તમારા ઘરવાળાને? હજુ દસ દિવસ જ થયા છે.
હા, પંદર દિવસ જેવું થયું છે. અટક આવ્યું. મારા છોકરા બધા આવડા નાના નાના મારા છોકરા છે. હું ક્યાં જઈશ અત્યારે?
નાના નાના છોકરા
હું ત્રણ બાળકો છે, હું ક્યાં જઈશ અત્યારે?
કેટલા બાળકો છે તમારે? કેટલી છોકરી, કેટલા છોકરા છે?
ત્રણેય છોકરા છે,
ત્રણે છોકરા છે, નાના નાના. કેટલું ભણે?
ત્રણેય નાના.
કઈ ધોરણમાં ભણે?
એક નવમાં ભણે, એક આઠમાં ભણે ને એક તો હાવાય નાનો એવો છે. ત્રણ વર્ષ નહીં હોય મારા.
પાંચ વર્ષનો બાબો છે અને એનો ઘરવાળો મરી ગયો, અટક આવી ગઈ સાહેબ.
હવે હું તો જિંદગીમાં કોઈ દી બહાર નહીં નીકળી. હવે મારા છોકરાને ખવડાવીશું, હું રહીશ ક્યાં, ભાડા શું કરીશ?
એક આશરો હતો એ સરકારે લઈ લીધો.
તો અત્યારે તમે ક્યાં જશો? મકાન પાડી નાખ્યા છે,
અત્યારે તો આ સામાન સામે પડ્યો, ક્યાં જઈએ અમે? આ રોડ ઉપર સામાન કોઈ ભાડે ઘર બી નહીં હાલતું, નહીં હાલતું, નહીં હાલતું કે તમારી સમાજ વાળા નહીં હાલવાના કે છે.
કોઈ ભાડે મકાન પણ નહીં. કેમ કેમ કઈ સમાજના છો તો ના પાડે છે?
અમે કાઠિયાવાડી છે, નહીં આપા કે દલિતમાં.
દલિત. એટલે દલિત છો એટલે ના પાડે છે એમ?
હા, દલિત છે એટલે બધા ના પાડે છે. એટલે ઈસનપુરમાં કોઈ પણ આપવા નહીં. અમારે તો ભાડું ભરવાની હેસિયત નથી. હું જઈશ કે અમારા છોકરાઓને ભણાવવું કે ખવડાવવું કે ભાડું ભરીશ? હું તો કોઈ દી કામ કરવાય નથી.
એક આશરો હતો એ સરકારે છીનવી લીધો.
મારો ઘરવાળો એક આશરો હતો તો એને આ સાંભળીને તો એને અટકાઈને ઓફ થઈ ગયા. હવે હું કરીશું શું?
શું કહેશો બેન, તમારું નામ અને પરિચય?
અમે મારું નામ શીતલબેન ઠાકોર છે. હું રામવાડીની રહેવાસી છું. અહીંયા સિત્તેર વર્ષથી મારા ફાધર, મારા સસરા બધા અહીંયા જ રહેતા હતા. હવે અમને ઘર બાર વગરના કર્યા છે. મારા છોકરા નાના નાના, મારો ઘરવાળો પેરાલિસિસ વાળો છે સાહેબ. હું બધાને લઈને ક્યાં જાઉં? કોઈ આશરો છે નહીં સાહેબ. અમને રોડ ઉપર રખડતા કરી દીધા. અમે સરકારને એક જ માંગણી કરી, અમને ઘરના સામે ઘર આપો. મારા ઘરવાળાઓને હું લઈને ક્યાં જઈશ? નાના નાના છોકરા, ભણતર બગડે છે મારા છોકરાઓનું.
આવાસ યોજનામાં કોઈ ફોર્મ ભર્યા છે ખરી તમે?
આવાસ યોજનાના ફોર્મ નથી અહીંયા કોઈ આયા. અહીંયા ખાલી એમ જ કીધું તું, નોટિસ આપવા આવ્યા હતા એ લોકોએ કે તમે આ ફોર્મ ભરી આપો, તમને મકાન મળશે, પણ અમને કોઈ સુવિધા મળી નથી. આજે અમે રોડ ઉપર રહીએ છીએ સાહેબ. કોઈ ભાડા નહીં કે કોઈ પૂછવા બી નથી આવતું.
તો એ શેના ફોર્મ હતા તમે ચેક કર્યા હતા ખરી કે તમારી પાસે જે અધિકારી આવ્યા, તમને કીધું આવાસ યોજનામાં મકાન મળશે તો આ ફોર્મ ભરો, તે ફોર્મ વાંચ્યા હતા ખરી તમે કે એમને સહી કરી દીધી હતી?
ના, એવું ના, એવું અમે તો ભાઈ ભણેલા નથી, અભણ છે, એટલે અમને તો આવડતું નથી કે શું લખેલું હતું. બધાએ ફોર્મ ભર્યા એટલે અમે બી ભરીને આપી દીધા.
કયા અધિકારી હતા? એટલે કોઈને કોઈ તો ભણેલું હશે ને બેન?
હવે એવું તો મને નહીં ખબર પડતી સાહેબ, પણ બધા એટલે એમ કે છે ઘરના સામે ઘર મળશે ને એના ફોર્મ છે.
તો કોઈએ ફોર્મ વાંચ્યું જ નહીં કે શું? તો મળ્યા ખરી? એને કેટલો સમય થયો આ ફોર્મ લઈ ગયા હતા ભરીને?
નથી હજી ચાર દિવસ થયા છે.
એટલે ચાર દિવસ પહેલા ફોર્મ ભરવા આવ્યા હતા.
હા, અને આજે ઓચિંતાનું ચાર તારીખ આપી હતી તોડવાની, અને ઓચિંતાના તોડવા આવી ગયા છે. બધાના સામાન બી સાહેબ અડધાના તો અંદર છે, જે નીકળ્યું ને એ લઈ લઈને બહાર રોડ ઉપર રહીએ છે સાહેબ. ખાવાના ઠેકાણા નથી કે નહીં ઊંઘવાના ઠેકાણા, અને ઠંડી કેવી પડે. નાના નાના છોકરાઓને લઈને અમારે ક્યાં જવાનું સાહેબ?
તમારે જયારે ફોર્મ ભર્યા ત્યારે કોઈ ડોક્યુમેન્ટ પણ લીધા હતા તમારી પાસે? શું શું લીધું હતું ડોક્યુમેન્ટ?
હા, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ઇલેક્શન કાર્ડ, બધા જ પૂરા, tax bill, light bill, PAN card, બધા જ જે જૂના પુરાવા હતા એ બી બધા અમે જમા કરાયા હતા, પણ અમને કોઈ જવાબ આપ્યો નથી.
હજુ કોઈ જવાબ નથી આપ્યો અને મકાન એને ચાર દિવસ થયા એને લઈ ગયા.
નથી આપ્યો. હા,
ડોક્યુમેન્ટ તમારી પાસેથી લઈ ફોર્મ ભરાઈને ચાર જ દિવસ થયા છે.
ચાર પાંચ દિવસ થઈ ગયા સાહેબ.
તો પછી તો તમે કોઈ અપડેટ લીધી કે ભાઈ ફોર્મ લઈ ગયા હતા કે આ ફોર્મ ભર્યા મકાન માટે, તો હજુ એનું શું થયું? એવું કોઈ અધિકારીને જે આવ્યા હતા એમને પૂછપરછ કરી?
કોઈ કોઈ આવતું જ નથી સાહેબ, હવે કોઈ સાંભળતું જ નથી.
તો આના લીધે તમે આગળ
આની માટે અમે છે ને તો રામબાગ ગયા, પાણીની ટાંકીમાં ગયા, અમને કોઈ કશું જવાબ આપતો નથી.
કઈ રામબાગ કઈ બાજુ આવી પાણીની ટાંકી?
રામ આ પાણીની રામવાડી પણ, હા, ઈસનપુર રામવાડી પાણીની ટાંકીમાં બધે જ ગયા, મણિનગર રામબાગ ઓફિસ છે ત્યાં ગયા, પણ અમને કોઈ જવાબ આપતું નથી સાહેબ.
ઈસનપુર કોર્પોરેશનની જે માસ્ટર કહેવાય ઓફિસ.
હવે અમે ક્યાં જઈએ?
તો તમારા અહીંના સ્થાનિક કોર્પોરેટર છે, ધારાસભ્ય છે, એમને રજૂઆત કરી ખરી?
બધાને રજૂઆત, કોઈ આવતું નથી સાહેબ, કોઈ જોવા નથી.
કોણ છે ધારાસભ્ય અને કોર્પોરેટર કોણ છે
હવે એ તો મને
એ ખબર નથી તમને? ધારાસભ્ય એના કોણ છે? તમે વર્ષોથી રહો છો, કોર્પોરેટર કોણ છે એ તમને ખબર નથી? વોટ દેવા નહીં જતા બેન?
વોટ આપવા તો જઈએ, પણ અહીંયા તો બધા અલગ અલગ બદલાય છે ને, ઘડીક ત્યાં મોકલે ને ઘડીક ત્યાં મોકલે, કોઈ હરખો જવાબ તો આપતા નથી સાહેબ, નથી આપતા.
કોઈ સરખો જવાબ નથી. જો કે જે બેન છે એમનું એમના પણ અહીંયા આક્ષેપ છે કે ચાર દિવસ પહેલા અમારી પાસેથી અધિકારીઓ ફોર્મ ભરાવી લઈ ગયા હતા કે તમને મકાન આપીશું, પણ હજુ સુધી કોઈ જવાબ નથી આપ્યો. અને અહીંના કોર્પોરેટર કોણ છે તે બેને બેન જે અહીંયા વર્ષોથી રહે એમને નથી ખબર, એમના નામ નથી ખબર ધારાસભ્યના. ત્યાં બહુ મોટી વાત કહેવાય કે ધારાસભ્ય અને કોર્પોરેટરના સ્થાનિક લોકોને વર્ષોથી રહેતા હોય એમને નામ ના ખબર હોય. બીજા બેન પણ અમારી સાથે જોડે, એમની સાથે અમે વાતચીત કરીશું.
મારો જન્મ અહીંનો જ છે. ઓછામાં ઓછા અહીંયા ત્રણ પાંચ હજાર પબ્લિક તો ખરી. અમારું પહેલું જ મકાન હતું બે માળનું, જે મમ્મીએ આટલા વર્ષો સ્ટ્રગલ કરીને બનાવ્યું હતું. અત્યારે એમને પાડી દીધું. અમને મકાન સામે મકાન આપો, પ્લસ અમને ભાડા આપો. અત્યારે અમે ક્યાં જઈએ? અમારા છોકરા નાના છે, આ મારી બેબી છે, એને હું અત્યારે સ્કૂલ પડાવીને અહીંયા લઈને આવી, શું કરવાનું? એની સ્કૂલ મારે બગડે છે. અમને છ મહિના આપ્યા હોત તો અમારી સ્કૂલ તો પૂરી થતી ને છોકરાઓને.
બરાબર.
આજે અમે દૂર મકાન લેશું તો અમે ક્યાંથી એને અહીંયા ભાડા લઈને મૂકવા આવીએ શકશું રિક્ષા લઈને? મોદી સરકારને એટલી જ વિનંતી કે ઘર સામે ઘર આપો અને અત્યારે અમને ભાડા આપો.
તો તમે જે આવાસ યોજનાના જે ફોર્મ બહાર પડ્યા તો ફોર્મ ના ભર્યા પેલા?
અમારે મકાન હતા એટલે અમારે ભરવાની જરૂર નથી.
પણ આ મકાન લીગલી હતા તો શું હતું?
લીગલી મારા દાદા પચાસ વર્ષના થઈ, અરે મારા દાદા સો વર્ષના થઈને ઓફ થઈ ગયા, મારા પપ્પા પચાસ વર્ષના થઈને ઓફ થઈ ગયા. અત્યારે સરકાર એવું કહે કે તમે દસ વર્ષ કોઈ બી મકાનમાં ભાડે રહો તો એ મકાનના માલિક તમે થાવ છો, તો પચાસ વર્ષ પછી અમે કેમ ના થઈએ?
બરાબર.
બરોબર છે ને? દસ વર્ષમાં આપણે એવું કહે કે તમે ભાડે રહ્યા હોય એ મકાન તમારું, તો અમે તો પચાસ વર્ષ રહ્યા છે, તો કઈ આ કઈ સરકાર છે કે અમને ના પાડે છે કે તમારું નથી એમ? અને તમારે કરવું જ તું તો આજે અત્યાર લગી સુઈ ગયા હતા તમે લોકો? અમને મકાન ગમે તે આપો, અમે કોઈ જો આજે બી કોઈ લડત નથી કરી કોઈની સામે અને આગળ બી નહીં કરીએ, બસ મકાન સામે મકાન આપો અને અમને ભાડા આપો. આ અમારી આટલી જ છે.
અચ્છા, એના સ્થાનિક જે કોર્પોરેટર ધારાસભ્ય છે એ તમારી મુલાકાતે આવ્યા છે ખરી? આજે આટલા બધા મકાનો પાડી નાખવામાં તમને મળવા આવ્યા, તમે એમની પાસે પણ ગયા, રજૂઆત કરી ગઈ?
આજે તો અમે પેલા કરી હતી, અમારી સાથે રેલીમાં બી આવ્યા હતા પેલા,
શું નામ છે, કયા કોર્પોરેટર આવ્યા હતા?
અરે આનું નામ શું હતું, રાજેશભાઈ સોની અમારી સાથે આવ્યા હતા. મિલન ઠાકોર અમારી જોડે લડતમાં જોડે છે, પણ આજે પોલીસ વાળા મિલનભાઈ ઠાકોરને બી લઈ ગયા હતા, એ તો અમે એમને છોડાઈ આવ્યા. પણ આવું ના કરો.
એટલે કેમ લઈ ગયા હતા? એ કોણ છે?
મિલનભાઈ ઠાકોર અમારા આખા ટેકરાનો જે મેન માણસ કહેવાય કે અમારી જોડે ઊભો રહ્યો છે, અમને સલાહ આપે છે કે આવી રીતે કરો તો તમને મકાન મળે, અને એ ભાઈ સારો છે, અમારા માટે ખરાબ નથી.
અચ્છા, કોર્પોરેટર આવ્યા હતા ને કોર્પોરેટર કોણ છે અહીંના સ્થાનિક?
એ કોર્પોરેટ, આ ભાનું કોર્પોરેટર કોણ છે અહીંનો? અમૂલભાઈ, અમૂલ ભટ્ટ છે. પણ મેં તો જો સાહેબ હજી લગી અમૂલ ભટ્ટ નામ સાંભળ્યું છે, મેં જોયા નથી, કોણ છે એ અમને ખબર નથી.
બરાબર. અત્યારે આ થોડા સમયમાં જો કે કોર્પોરેશનનું ઇલેક્શન પણ આવી રહ્યું છે અહીંયા, અને અત્યારે હાલમાં એ અહીંના સ્થાનિક કોર્પોરેટર પણ હજુ તમારી મુલાકાતે આવ્યા નથી, એટલું મોટું ડિમોલિશન કર્યું, તો આવનારા ઇલેક્શનમાં કેવી રીતના પ્રક્રિયા રહેશે, તમારે વોટ કેવી રીતના આપશો ને?
જે જે અમારી જોડે હશે, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે કોઈ બી સરકાર હોય, અમારો જે સહારો બનશે એનો અમે વોટ આપશું. જે અમારો સહારો નહીં હોય એને અમે વોટ નહીં આપીએ, એ અમે અત્યારે તમને ચોખ્ખું કહીએ છીએ. મકાન જે, હા, જે સાહેબ કહેશે કે તમારું મકાન છે આ અને અહીંયા તમારે રહેવાનું છે, એને વોટ મળશે. એ ચાહે કોંગ્રેસ હોય કે ભાજપ.
તો અત્યારે મકાન જ્યાં સુધી નહીં મળે તો તમારી આ નાની નાની બેબીઓ છે એમને લઈને ક્યાં જશો તમે?
રસ્તે રજડવાનું. આ બેઠા છીએ ને મંદિરનો, આ માતાજીનો સહારો અમારે, બીજે કોઈ જગ્યા અમે લીધા નથી, ભાડા ભરવાનો અમારો કોઈ વેત નથી અત્યારે. આ મારા ભાભી છે, એને ત્રણ છોકરા છે, ભાઈ ઓફ થઈ ગયા એનો મહિનો જ થયો છે, એ ક્યાં જશે ત્રણ છોકરા લઈને?
જે કે અત્યારે ઉંમર લાગી અહીંયા બા પણ અમારી પાસે અહીંયા બેઠેલા છે, મંદિરના બિલકુલ ગેટ ઉપર જ બેસેલા છે. અમે એમના સાથે પણ વાતચીત કરીશું, કેટલા વર્ષથી અહીં રહેતા હતા ને શું છે ને શું નહીં. શું કહેશો માજી, તમારું નામ અને પરિચય?
મારું નામ મંગુબેન છે.
હા, કેટલા વર્ષથી અહીંયા રહેતા હતા તમે?
જે હું આ સાઠ વર્ષથી રહું છું. મારા સસરાએ મકાન લઈને લીધું અને હવે સાઠ ગાડીનો હાવ ગારાના હતા અને મેં અત્યારે પાકા મકાન કર્યા અને બધું વ્યવસ્થિત રહેતા હતા.
સાઠ વર્ષથી રહો છો.
અને હવે અત્યારે અમને એવું કહે છે નોટિસ આવીને કે તમે ખાલી કરીને નીકળી જાઓ, તો અમે ક્યાં જઈએ સાહેબ નીકળીને? અમારે કાંઈ મકાન બીજું લેવાની પહોંચ છે નહીં. અમારી નાના નાના છોકરા છે, અમારા છોકરાના છોકરા નાના નાના રખડી ગયા, અત્યારે કોઈ મકાન નથી મળતું. દલાલી કહે છે લાવો પાંચ હજાર દસ હજાર દલાલી, મકાન માલિક કહે છે દસ હજાર ભાડું લાવો, વીસ હજાર ડિપોટી લાવો, તો અમે ક્યાંથી બધું પૈસા લાવીએ? હવે અમારે કોઈને નોકરી ધંધા છે નહીં. અમે આ બંગલાના કામ કરીને અમારું ગુજરાન ચલાવતા હતા. હવે મકાન પાડી દીધા, હવે અમને રોડ ઉપર કરી દીધા, સામાન અડધો અમારો વયો ગયો અને આવી પોલીસ ઉતારીને અમને કહે ભાગો નીકળો. આવી રીતે પચાસ સાઠ વર્ષથી રહી છે અને અમને કાંટા અમારે અવતારે અમારા હાથ પગ રહી ગયા છે, અમારે કામ થતું નથી. કામ કરીને અમે આટલું વસાવ્યું, અમારું બધું કાઢી નાખ્યું પાણીમાં. તો અમને ગમે ના ઘર હારે ઘર દો અમને મકાન, બીજું અમે કાંઈ સરકારને નથી કહેતા. મકાન દો. હવે અમે તો થાકી ગયા છે, અમારા હાથ પગ રહી ગયા છે, અમે તો કામ નહીં થતું. કામ કરી કરીને અમે બે બે માળના મકાન કર્યા, છોકરા રખડી ગયા, હું રખડી ગઈ, મારાથી થતું નથી કામ. અને મકાન દો અમને, બીજી અમારી કોઈ માંગણી નથી. બીજું અમે
આવાસ યોજનામાં તમે ફોર્મ ભર્યા હતા ખરી? મારી
ફોર્મ ભર્યા, એ કહે છે દેશું દેશું, પણ અમને અત્યારે હાવ નોંધારા કરીને મોકલી દીધા. ક્યાં જવાનું અમારે? અમારી પાસે પૈસા નથી, ક્યાંથી અમે ડિપોટી દેવી દસ દસ હજાર વીસ વીસ હજાર? અને કે દલાલી કે લાવો દસ હજાર લાવો, કે દસ હજાર ભાડું હું ક્યાંથી કાઢું? અમારે એટલી કમાણી નથી. બંગલાના અઠવાડિયા ધોઈ ધોઈ મલકનું કામ કરી કરીને અમે અત્યારે માન માન આ બધે કામ કરે, ગિરિવર રાજધાની બધે મેં કામ કરેલું છે.
ઘર કામ કરી કરીને તમે મકાન
વી વી વર્ષથી બંગલાના કામ કરતા હતા. હવે તારે કે તમે નીકળો, કેમ જાવું અમારે, ક્યાં જવું?
અત્યારે સરકાર જો તમને તમારી માંગો નહીં પૂરી કરે, મકાન નહીં આપે, તો તમારી આગળની રણનીતિ શું રહેશે?
મકાન તો એને દેવું જ પડશે ને, ક્યાં જઈશું અમે? અમે જ્યાં છે ને ગાંધીનગર જવાનું છે તો જઈશું, જ્યાં જવાનું છે જઈશું, પણ મકાન એમને દેવું પડશે. અમે ક્યાંથી લેવી? અત્યારે અમારી પોઝિશન છે વીસ લાખ પચીસ લાખનું મકાન લેવાનું, કઈ દસ દસ પાંચ પાંચ નું મકાન કઈ મળતું નથી, તો વીસ પચીસ લાખ ક્યાંથી કાઢવાના અમારા? એ અમારી માંગણી છે બાબા.
જે જેમ કે અત્યારે જે માસી અમારી સાથે જોડાયા તે સાઠ વર્ષથી અહીંયા રહી રહ્યા છે અને એમની એક જ માંગ છે કે સરકાર અમને મકાન આપે, અને જો સરકાર અમને મકાન નહીં આપે તો અમે અહીંયા રોડ ઉપર જ રહીશું, કે કેમ કે અમે અહીંયા સાઠ વર્ષથી રહી રહ્યા છે અને અમે ઘર કામ કરી કરીને અમારું આ બે માળનું મકાન બનાવ્યું હતું.
મારું નામ મંજુબેન, ચાલીસ વર્ષથી અહીં રહું છું. સાત આઠ પેઢી, મારી ત્રીજી પેઢી છે તયું અહીંયા રહું છું. કંતાનના ઝૂંપડા વારીને રહ્યા હતા, બરોબર. હવે છે ને નરેન્દ્ર મોદી અને મને કરી નાખ્યા. ઇન્દિરા ગાંધીએ તો ઇન્દિરા વિકાસ એને બનાવી અને ઝૂંપડપટ્ટી પાડી અને જોયા હોય એને મકાન આપ્યા આજથી ચાલીસ વર્ષ પહેલા. અને આને તો કોઈને મકાન આપ્યા નથી અને અમને રોડ ઉપર લાવી દીધા.
નથી ભાડા આપ્યા,
બધી કોમ હલકી અમને કરી નાખી. શું એને હવે કરવાનું શું? આ વોટ તો અમે એને ચાલીસ વર્ષથી દીધા છે, પણ હવે તો આ ઝૂંપડપટ્ટી કોઈ એને વોટ દેવાનું જ નથી. ચોર ને ચોર કરીને લાગર આવજે વોટ લઈ લઈને.
કેટલા મકાનો હતા અહીંયા બેન?
અહીંયા મકાનો તો કોઈ દુનિયાનો નથી ફરતા. હજી તો આમ જોવા જાવ તો ફરતી તલાવના મકાન છે અને તલાવ હતું જ નહીં. આ તો ટ્રેક્ટરો ખોદી ખોદી અને તલાવ બનાવ્યું છે. શું નકર તલાવ તો હતા જ નહીં. હું રવા આવી ત્યાં
અચ્છા, તમે ટેક્સ બિલ ને બધું ભરતા હતા?
મજૂરી કરીને ટેક્સ ભર્યા,
ભરતા જ હતા. બે રૂપિયા ટેક્સ છે, ત્રણ રૂપિયા તયુના બિલ ભરી છે,
બે રૂપિયા ને ત્રણ રૂપિયા ટેક્સ આવતું હતું તે દિવસથી તમે ટેક્સ ભરો છો?
તયુના રહી છે. હા, એ અમારી પાસે પુરાવા છે ને દીધા. ગ્રામ પંચાયત નું છે આ, આ સરકારનું હતું નહીં, ગ્રામ પંચાયતની છે.
મજૂરી કરીને કરીને ટેક્સ ભર્યા છે.
આ ગ્રામ પંચાયતે અમને આપી છે કે અહીંયા રહ્યો તમે ગરીબ લોકો.
શું કહેશો બેન, તમે કેટલા વર્ષથી અહીંયા રહો છો અને અત્યારે ભણો છો કે શું કરો છો?
સ્ટડી જ કરીએ છીએ અત્યારે. મારા દાદી દાદી લોકો ચાલીસ વર્ષથી અહીંયા રહેતા આવ્યા
અમારા છોકરાની છોકરી
હમ.
છે અને આજે અહીંયા અત્યારે અમારું મકાન પાડી ગયા એ બી કહીને કે Gujarat નો વિકાસ કરી રહ્યા છે. Gujarat નો વિકાસ કરે છે તો પછી અહીંયા છોકરીઓનો છોકરાઓનો શું વિકાસ કરવાની સરકાર? સરકાર કે તમે ભણો, અમે તમારા જોડે જ છે, એટલે સરકાર અમારા મકાન પાડીને અમને ભણાવશે, અમને આગળ વધારશે? રોડ ઉપર લાવીને મૂકી દીધા એમ કે બેટી બચાવો બેટી પઢાઓ. બેટીને રોડ ઉપર લાવીને શું બેટીને પઢાવવાની સરકાર? બીજેપી સરકારને શું ખાલી Gujarat નો જ વિકાસ કરવો છે, જનતાનો વિકાસ નથી કરવો? ખાલી શું વોટ લેવા જ આવે છે? અત્યારે બધા રોડ ઉપર રહે છે, નથી ભાડાના પૈસા આપ્યા, કઈ મકાન નહીં આપ્યા અને ખાલી બસ મકાન પાડીને જતા રહ્યા છે.
અચ્છા, આવાસ યોજનાના જે ફોર્મ બહાર પાડવામાં આવ્યા હતા સરકાર દ્વારા, તેને ભરવામાં આવ્યા છે ખરી આપણે દ્વારા?
કોઈને નથી આપવામાં આવ્યા અને ભર્યા બી નથી.
બે વર્ષ પહેલા
ફોર્મ ભર્યા બી નથી.
કઈ કઈ આવ્યું જ નથી, ખાલી ફોર્મ ભરી રાખી દે છે.
ભર્યું તું પણ આવ્યા નથી. એ હારા ઘરના વાણિયા બ્રાહ્મણ ને જ આવ્યા છે.
આવાસ યોજનામાં શું છે, કે આવાસ યોજનામાં આપણે ફોર્મ ભરીએ પણ ફોર્મ આપણને લાગતા નથી, એમાં પણ આપણે ઉપરથી ઉપર આપણે પૈસા ખવડાવવા પડે છે.
બબે તો
એ પૈસા ખવડાવે ત્યારે ફોર્મ લાગે છે.
એટલે પૈસા ખૈરાવવા પડે? કોને ખૈરાવવા પડે છે પૈસા?
આપણને નાઇન્ટી પર્સન્ટ લાગતા જ નથી, પાસ થતા જ નથી. જે લોકો પૈસા ખવડાવે ને એમને જ લાગે છે.
એટલે પૈસા કોને ખૈરાવવામાં આવે છે?
જે કર્મચારીઓ હોય ઉપરના, જે હા અધિકારીઓને, હા લાગતા જ નથી ફોર્મ.
અધિકારીઓને? અધિકારીઓને. એટલે એટલે એવા કોને, કેટલા લોકો પાસેથી અહીંયા પૈસા લીધા હોય અધિકારીઓને કોઈ?
લીધા નથી અત્યાર સુધી. ફોર્મ ભર્યા હજી અમે એટલે ત્રણ ચાર વખત ફોર્મ ભર્યા પણ ફોર્મ લાગતા જ નથી.
આમ જનતાના કોઈને લાગ્યા જ નથી.
એક વાર તો લાગવો જોઈએ ને મકાન આપણને, હજી સુધી નથી લાગ્યું.
એટલે તમે ફોર્મ ભર્યા છે ખરી, પણ તમને મકાન નથી ફાળવવામાં આવ્યું અને તમારું મકાન પાડી દેવામાં આવ્યું.
હા, અમે પેલા કીધું, હા નથી મળ્યા હજી. હા, અત્યારે કોઈ એવી અમને આશ્વાસન પણ નથી આપ્યું કે અમે તમને ઘર આપશું.
મકાન પાડી દેવામાં આવ્યું નથી, ભાડાના પૈસા આપવામાં આવ્યા.
એટલે અમારે કરવાનું શું અત્યારે?
બરાબર. તો અત્યારે ક્યાં રહેશો તમે?
ભણવાનું ચાલુ છે,
અત્યારે મકાન પાડી દીધું, કોઈ બીજે મકાન છે ખરી?
અત્યારે અમે અત્યારે ઘર નથી ના, અત્યારે ભાડે શોધીએ છીએ સામાન.
ભાડે શોધો છો તો ભાડે મળ્યો ખરી મકાન અત્યારે?
હા ના, ભાડા પણ એટલા બધા વધારે છે, શું કરવાનું? દસ દસ હજાર ભાડા, ડિપોઝિટ દસ હજાર.
હમ
આ જગ્યા મારા બાપ દાદા વખતના રહે છે, ચાલીસ વર્ષ થઈ અમને રહ્યા. ગ્રામ પંચાયતના જોડેથી જમીન ફાળવેલી છે તો પણ હજી કંઈ નથી મળ્યું.
મજૂરી કરીને કરીને ઘર બનાયા છે.
ટેક્સના તમે જુઓ તો ફોટા પણ પડ્યા છે. આપણે ટેક્સ ભરીએ છે ચાલીસ વર્ષથી.
બરાબર. શું લાગે છે, આમાં કોઈ રાજકારણ હોય એવું લાગે છે?
રાજકારણની બીજેપી સરકારની છે ને આમાં ચાલ જ છે, બીજું કઈ કહેવામાં નહીં આવતું.
કેવી ચાલ હોય?
આ અહીંયા બધું પચાવવા પાડે છે બધી જગ્યા બીજેપી સરકાર.
આ બધી જગ્યા બિને વેચી મારશે.
હા, અને ખાલી કહે છે કે તમારો વિકાસ કરી આપશું. મારો વિકાસ કઈ નથી કરવાની, ખાલી આ બધી ચાલ છે અને જમીન વેચી નાખશે હવે, અને કે અમે તમારો વિકાસ કરીશું. અમે વિકાસ કરવાનું કઈ.
એટલે જમીન વેચી નાખશે એવું?
હા, જમીન વેચી નાખશે.
એવું તમને કોણે કીધું જમીન વેચી નાખશે?
તો અમે કે વેચી, બીજેપી સરકારને ઓળખતા આવીએ છીએ, ઓળખી જ છીએ. આપ કીધું તું કે તમને ભાડાના મકાનના પૈસા આપશું, પણ હજી કોઈ ભાડાના મકાનના પૈસા નથી આપ્યા અમને.
એટલે કોણે કીધું હતું એવું? કોઈ લખિતમાં આપ્યું હતું?
જ્યારે અહીંયા આયા ત્યારે હા કીધું હતું.
લખિતમાં આપ્યું હતું? કોણે કીધું હતું?
હા, નોટિસ આપવા ત્યારે બધાને કીધું તું, મોઢે કીધું તું કે તમને ભાઈ ભાડાના મકાનના પૈસા આપવામાં આવશે.
અધિકારી હતા? એટલે કોણે કીધું હતું? એનું કોઈનું નામ ખબર છે?
અહીંયા જે આયા હતા ને બધા નામ બામ કઈ ખબર જ નથી.
કોણ આવ્યું હતું? કોઈ અધિકારી હતા કોર્પોરેશનના કે કોઈ આ રાજકારણ વાળા હતા કે અધિકારી હતા કોર્પોરેશનના?
ટાંકીમાં કીધું તું, ટાંકીમાં એએમસી વોટર પાણી ટાંકી છે ને ત્યાં કીધું તું.
ક્યાં તમને કીધું હતું?
હા, ત્યાં બધાને કીધું હતું. મોટા પપ્પાને બધા ગયા હતા ને ત્યારે એમ કીધું હતું તમને કે ભાડાના પૈસા આપવામાં આવશે.
એમના કોઈના નામ ખબર છે તમને?
નામ કોઈને ખબર, આ લોકો ગયા હતા.
એ લોકો ગયા હતા એમને.
હા, અહીંયા કોઈ સરખા મોઢે જવાબ પણ નથી આપી રહ્યું.
અચ્છા, અહીંયાના કોર્પોરેટર કોણ છે?
એટલું મને કોર્પોરેટરનું કઈ ખ્યાલ ખ્યાલ નથી,
ધારાસભ્ય કોણ છે?
ખબર નથી.
ધ્યાન નથી, ખ્યાલ નથી.
હા, ખ્યાલ નથી.
મારી તમને ખબર છે તો અહીંયાના ધારાસભ્ય અને કોર્પોરેટર કોણ છે તમને
કોઈને નામ યાદ રાખીને શું કરવું?
આવું શું ખબર આવી આવશે, અમને ખબર જ નથી કોણ આવતાય નથી.
ખબર છે? એટલે ધારાસભ્ય અને કોર્પોરેટરના નામે એટલે આવતા જ નથી.
ના સેજ નહીં, સેજ નહીં.
ઇલેક્શન હોય છે તો અહીંયા આવે કોર્પોરેશનનું, અત્યારે ઇલેક્શન આવવાનું હતું તો એ બધા આવે.
તૈયા આવે, તૈયા બધાય આવે, બધાય આવે. શું તઈ બધાય આવે, અત્યારે કોઈ આવ્યું નથી.
પાંચ વર્ષ પહેલા જ આયા હતા.
શું હા
બરાબર. એટલે કોર્પોરેટર કોણ છે ચાર વર્ષથી તમે રોજ ઓળખતા જ નથી?
બદલતા જાય ને,
આવ્યું તો આવે ને,
આ પણ પાંચ વર્ષે બદલાય, પણ એની પહેલા કઈ ખબર જ નહીં.
બદલતા જાય ને. હમ ગામના ઠાકોર હતા ઈશનપુરના.
ચાર એટલું જ ખબર છે કે ગામના ઠાકોર હતા.
હા, રમેશભાઈ, ગોવિંદભાઈ એવા બધા હતા, પણ એ હતા ને ત્યાં આવું નતું અમારે.
અત્યારે બીજા છે કોર્પોરેટર.
અને અત્યારે તો કોઈ આવતું
હા, અત્યારે બધા ભાર ખાયા ભેગા થયા ઘરનું, પણ હરામના રૂપિયા લઈને ખાઈશો ને તમારા દીકરા ગાંડા જ પેદા થાય છે ને ગાંડા જ રહેશે અને એક્સિડન્ટ થાય છે.
જેમ કે અત્યારે આ ચાલીસ વર્ષથી જે માસી રહેતા હતા એમને પણ નથી ખબર કે અહીંયા ધારાસભ્ય કોણ છે, અહીંયા કોર્પોરેટર કોણ છે. જો કે અહીંયા તમામ લોકોના એક એક જ આક્ષેપો છે કે અહીંયા જે ધારાસભ્ય કે કોર્પોરેટર આજ દિવસ સુધી અમારી કોઈ દી મુલાકાત લીધી નથી ને અત્યારે આટલું મોટું ડિમોલેશન કરવામાં આવ્યું છે છતાં અહીંયા કોઈ ધારાસભ્ય કે કોઈ કોર્પોરેટર આવ્યા નથી, નથી કોઈ રાજકારણ કે પોલિટિકલ લોકો અહીંયા આવ્યા છે.
અહીંયા આવ્યો જ નહીં, પાંચ વર્ષ ડોલો આવ્યો જ નહીં.
અને તમામ લોકોના એક જ આક્ષેપ છે અને તમામ લોકોની પાસેથી એક જ જવાબ મળી રહ્યા છે કે અમે અહીંયા કોર્પોરેશનની જે ઓફિસ હતી, પાણીની ટાંકી હતી, અમે ત્યાં ગયા હતા અને અમારી પાસે ત્યાં ફોર્મ ભરાયો હતો. અમને કહેવામાં આવ્યું હતું કે તમને મકાન આપવામાં આવશે, પણ અમને મકાન પાડવામાં નથી આવ્યા અને ક્યાંય ને ક્યાંય રાજકારણો તેવું બી કહેવામાં આવી રહ્યું છે, એવું બી લાગી રહ્યું છે. શું કહેશો બેન, અહીંયા તમે અત્યારે જે તમે મકાન પાડી દીધું છે,
શું કહીએ હવે અમે એમને? પણ રિપોર્ટર વાળા બીજા પણ જે લોકો છે એ અમને બોલે છે, કરે છે બધા. કોઈ એમ કે ના, અમે બોલ્યા કે અમારા ઘર પરિવાર તૂટે છે, અમારા બધું આ ઘરના બહાર બધા આવી ગયા છે, તો બહાર તમે રિપોર્ટ લો.
શું બોલે છે, શું કરે
ઘરના સારા આરામથી બેઠા.
એવું કોઈ કીધું તો એનો પ્રૂફ છે તમારી
હા,
હા, મારી પાસે વિડીયો
પાસે?
પ્રૂફ છે, વિડીયો ફોન છે અમારા પાસે.
છે, હું બતાવું છું તમને, વિડીયો બતાવું છું.
અમને કીધું
એવું કીધું તો એના વિડીયો પ્રૂફ
અમને મારવાની ધમકી આપી છે કે લાફા મારીશું.
છે, મારવાની ધમકી આપી છે ને પછી મોઢા ફેરવી નાખ્યા છે એ લોકોને. કીધું ત્યારે પોલીસની સપોર્ટિંગ, એ લોકોને પોલીસની સપોર્ટે મળ્યો.
એમને પ્રોટેક્શન આપવામાં આવ્યું.
આ જિંદગીમાં અમને લોકોને સપોર્ટ નથી પોલીસ પોલીસો મળ્યો, પણ એ લોકોને પોલીસનો સપોર્ટ મળે છે. બરાબર? સાચી વાત કે ખોટી વાત?
અમને કહે છે તમને મારશું, અમને એમ
આટલી
કોણે
કહે છે.
જિંદગીમાં
હું તમને બતાવું છું ને બાઈનો ફોટો.
કીધું એવું મારશું?
પોલીસ, બરાબર, આ લોકોને આ લોકોની આ લોકો જે છે બધા આવે છે રિપોર્ટર, એ લોકોની સપોર્ટમાં ઉભા રહે છે. જ્યારે બળાત્કાર છોકરી ના થાય ત્યારે કે ઉભા રહે છે આવીને કે ના, આ લોકોના સપોર્ટમાં ઉભા રહી. હજી હમણાં જ એક કિસ્સો બન્યો ને, કોઈ અવાજ ઉઠાવે છે રે અહીંયા કે છોકરીને આ બધું હેરાન થાય છે રહ્યા? અત્યારે છોકરીને બચાવવા પડે, અત્યારે છોકરીને રોડ પર લાવીને મેકી દીધી. ક્યાં ભણવા જશે ક્યાં?
કાલે અમારી જોડે કંઈક થશે તો કઈ સરકાર આવશે અહીંયા?
હવે સરકાર અમને પૈસા આલશે? સરકાર અમને પૈસા આવશે કે ના ભણો છોકરીઓ? શું રોડ પર બેઠા ભણશું અમે લોકો? જમવાનું શું એ લોકો આપવા આવશે અમને લોકોને? ખાલી કહેવા માટે જે લોકોને જે કહેવું એ કહી જાય છે રહ્યા, મન ફાવે એમ.
અત્યારે અમને કંઈક થશે તો કોણ આવશે?
પછી આ લોકો મીડિયા પોતાની જે મનમરજી ચલાવે ચલાવે છે.
બસ આ લેડી હતી, આ લેડી હતી, અમને મારવાનું કીધું હતું કે ભાઈ તમને મારશું કે.
આ છોકરીનો જો ફોટો પણ બતાવીએ છીએ અમે, લાઈવ પ્રૂફ એ છે અમારી પાસે કે જે બોલે તો એમની સપોર્ટિંગમાં છોકરી બાઈને જે ગાડીમાં બેસાડી, પ્રોડક્શન એટલે આપી એ લોકોએ.
પ્રોટેક્શન પોલીસ વાળા એમને આપ્યું ઉપરથી. અત્યારે અમને કઈ થશે તો કોણ આવીને ઊભું રહેશે?
તો પછી અત્યારે આટલે બધા બીમાર લેડીસો કેટલી છે અંદર, એ લોકોને અત્યારે નહીં મળતી.
જવાબદારી કોણ લેશે? અત્યારે અમે રોડ ઉપર છીએ તો. અહીંયા ઓલા ટેકરા તો એટેક આવીને મરી ગયા.
એક તો મરી પણ ગયા એક લેડીઝ તો, બોલો, એ આગલા ટેકરાથી, બરાબર. અહીંયા પણ અત્યારે કેટલા બે ત્રણ જણા બીમાર પડ્યા છે, એ લોકોને એ લોકોને ધ્યાન નથી એટલું આવતું, બરાબર. બીજા જે ઓલા ऐસા બંગલાવાળા એ લોકો એ લોકોને ઘરે જઈને એકવાર કેમ તો કે અમારે તમારે નોટિસ આવી છે, તમે અડી તો અગર ત્યાં ત્યાં કેવા નોટિસ અમે આવે. આ આ કાયદેસર જ હતું, પણ આ લોકો પોતાને ખાલી હડે. આ શું જમીન બાબતે આ લોકોની નિયત છે ને ખરાબ થઈ છે, બાકી કાંઈ વસ્તુ છે જ નહીં.
કેવી નિયત ખરાબ?
નિયત ખરાબ કે આના પૈસા વધારે આવશે એમ, કે આ તળાવ છે વાહે, આ આગળ જમીન આ સારી મળશે એ લોકોને, એટલા માટે આ ઝૂંપડપટ્ટી જ્યાં જોશો ચંડોળા બધે ઝૂંપડપટ્ટી તૂટે જ છે ને અત્યારે. ક્યાંય છે Ahmedabad તમે જ્યાં જોશો બધી જગ્યાએ કુબેરનગર બધે પડવાનું છે અત્યારે, બધે નોટિસ આપવામાં આવે છે. તો આ તોડી શું કરશે એ લોકો? શું પાછી બધી પ્રજાઓને બહાર જમીનમાં લાવવાની છે, રોડ પર લાવવાની છે જમીનમાં? હે, વિનાશ જ થાય છે બધી જગ્યાએ, કોઈ વિકાસ ક્યાં નહીં થતો.
ક્યાંય ને ક્યાંય વિકાસના નામે વિનાશ થતો એવું કહેવાનું છે તમારું?
બે હજાર પચીસ છે ને ત્યાં બધી વસ્તુ અત્યારે ખરાબ જ થાય છે. કોઈ કોઈના માટે સારું નહીં વિચારતું. નહીં આ મુખ્યમંત્રી છે મોદી, એ પણ કોઈનું સારું નથી વિચારતો.
એમની એક જ માંગ છે કે સરકાર પાસે કે અમને મકાનો, આ મકાન સામે મકાનો આપવામાં આવે. News for Gujarat, Sharif Ghanchi, Ahmedabad.